અમરેલીના બાબરા તાલુકાના લુણકી ગામ નજીક આજે અકસ્માતની ઘટના સામે આવી છે. રોડ ઉપર એક ટ્રક પસાર થઈ રહ્યો હતો ત્યારે શ્વાન આડે આવતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગયો હતો, જે બાદ ટ્રકમાં આગ લાગી હતી, જેથી અફડાતફડી મચી હતી. ઘટનાને લઈ સ્થાનિક લોકોએ પ્રથમ અમરેલી પોલીસ કંટ્રોલને જાણ કરતા અમરેલી ફાયર કંટ્રોલ રૂમને પોલીસની ટીમે જાણ કરી હતી, જે બાદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. આ અકસ્માતમાં ટ્રક સીએનજી હોવાના કારણે થોડીવાર અન્ય વાહન ચાલકોમાં પણ ભય ફેલાયો હતો. જોકે ફાયર ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ વધુ વિકરાળ બને તે પહેલા અટકાવી હતી. આ અકસ્માતના બનાવમાં ટ્રકમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે. અકસ્માત બાદ તેઓ બહાર નીકળી જતા તેઓનો જીવ બચી ગયો હતો. ટ્રક ચાલક બાબરા પંથકમાંથી RAJKOT તરફ જઈ રહ્યો હતો અને લુણકી ગામ નજીક અચાનક શ્વાન આડે આવતા સ્પીડ આવી રહેલા ટ્રક ચાલકે ટ્રકને કંટ્રોલ કરવા પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક બેકાબુ બની ગયો હતો, જે બાદ ટ્રકમાં આગ લાગી હતી, જેના પગલે અકસ્માત સર્જાતા થોડીવાર માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. આગ કયા કારણોસર લાગી તેની તપાસ હાથ ધરવામાં આવી છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.